શું થયું કાકા?
એટલે સપનું જબરજસ્ત આવ્યું કે સચિન.
શાનું સપનું આવ્યું?
આપણો ઓબલીવાળું ખેતર હક નહીં, એના શેઢા પર લેબડો, એના નેચે ઘણો દાટેલો હ.
હોવ. ના હોય.
સાચી વાત ભાઈ.
ના હોય કાકા, સપનું કદી સાચું પડતું છે?
જો ભગવાને અડધી રાતે સપનું આલ્યું, ચાર વાગ્યા ભરડિયાનું સપનું આલે ને ભગવાન, એ સપનું સાચું જ પડે હંમેશા.
નહીં માનતો કાકા એવું.
ભગવાને સપનું આલ્યું હોય ને સાચું જ પડે. આપણે પણ ચેક કર્યા શું જાય ચેક
એવું હોય તો સારું છું કે માલે માલ ના થઈ ગયો.
તો માલા માલે થઈ જઈએ આપણા નસીબમાં હશે તો.
જો કાકા તમે જતા હોય.
ના, સપનામાં મેં ચાર જણા હતા એટલે અમારે ચાર જણાને જવું પડે.
કોણ હતા 6 જણા?
એક રાજુ, એક કાળુ, એક ગોડો અને હું ચોથો, ચાર જણા હતા અમે.
6 જણા હતા?
હો.
તો પેલા હરખો બા ચમ નતા તાન?
ના, હરખો બા તો સપનું દેખાના જ નહીં, બરાબર? એટલે હરખા બા નામ લેવાનું જ નહીં.
તો કાકા તમે એકલા જઈને લઈ આવતા?
ના, હું એકલો ના જઉં, અમે ચાર જણા હંગાત જવું પડશે, નકર ના મળે તો.
એવું થાય હો કાકા.
હા, એટલે તું ઊંઘ અને હું જઉં.
કાકા માં આબુ હોય કણ.
ના, તાર ના ભાઈ, ચોક તું ચો હતો સપના?
હું નતો?
ના, તો ગાયબ થઈ જાય તો તું હતો નહીં.
એવું?
હો, તું ઊંઘી રે, હું જઉં તાણ.
હા.
રાજુને જગાડીને ફટોફટ જવું પડશે ખેતરમાં. એટલે રાજુ, અ રાજુ, હું લાલો.
અરે આ કોણ હ? અરે આ લાલા તું
હા
તો મારે તો અડધી રાતે ઊંઘવા જતો નહીં.
હા, હું તને એક વાત કરી ને તને ઊંઘ જ નહીં આવે.
એવી તો શું વાત હે? જલ્દી બોલ.
મને સપનું આવ્યું.
કેવું સપનું?
પેલું અબલીવાળું ખેતર હક નહીં?
ગહાઈ ગયું કુ?
ના, એ અબલીવાળા ખેતરમાં એક લેબડો હો શેઢા ઉપર, એના નેચે એક ઘડો દાટેલો હો.
અરે આ બધો સપનો ખોટો, મને ઊંઘવા દે ને યાર.
ના ના, વાત સાચી. આપણો ભગવાને મને સપનું આલ્યું, આપણે ચેક કરવા જઈએ, બરાબર?
લેડો તા હેડીએ.
હાલે હેડો. એટલે પેલા બે તો રહી ગયા, ગોડન કાળો બે.
કયા પેલા બે? એ ઉદી હતા સપનો શું?
હા, હવે આપણે ચાર જણા સપનામાં આવ્યા હતા, યુવાને તો લઈ જ જવા પડે ને તાર.
એવું હે?
હા,
લેડો તા. ઓ ગોડા, ઓ ગોડા,
યાર, આજુ અડધી રાતનો શું લેવા આયેલા તમે આટલો?
પેલું આપણું અબલીવાળું ખેતર હક નહીં, એ કાં લેબડો હ, લેબડા નેચે હ ને, મને સપનું આવ્યું, નેચે ઘડો દાટેલો હ.
હા, ના હોય એવું હોય?
તાન હો.
લે હાડો તાન.
લેડો હેડો હેડો
આના ડોશી ખાટલો પાથરી હાલતી નહીં ખું
ડોશી જ નહીં તો હવે ચોય પાથરે અલગ.
તો ડોશી લાવી દો તાન, શું કરો હો તાન?
ડોશી હવે આટલી ઉંમરે ડોશી કોઈ આલે એવું જ નહીં.
લાવી દેવી પડે તાન.
નહીં મળે એમ જ નહીં ડોશી મને.
ના ચમ મળે,
ના મળે હવે પતી ગયું.
લેડો ગોડા, હેડો જલ્દી.
પૈસા ખર્ચો તો બધું મળે તારે.
હોત જો કે
લે ગોડા હેડજે.
લેડો.
એટલે ગોડા, કાળું ભાવથી સપના હતા?
હા બોલો. એને નહીં લેવા કાળિયા બાળિયા, જવા દો ને, હેડો ને આપડે.
ના ના, અમે જો ચાર જણા સપનોમાં આવ્યા ને એટલે ચેરો જવું પડે, નકર ઈકણા ખજાનો અલોપ થઈ જાય તો ખેતરમાં.
એવું લે હેડો તાર.
તો લાલા, પેલા હરખાને લેવો પડશે.
હા. ના, હરખો સપનામાં નતો આવ્યો, આપણે ચેર જ હતા.
એવું તો હેડો હેડો.
લેહડો તા.
હરખાનું કોઈ કોમ નહીં, હેડો ને આપણે ચાર જણાનું તો કોમ થઈ ગયું.
એટલે કાળા, એ કાળા,
લે આ લાલભાઈ ઉઠાડો ને, એનો ઊંઘમાં પાટા મેલા તો કાઢ્યું.
અરે એ હું પાટો મેલે? કાળા, એ કાળા.
એટલે કાળા, તું તો બહુ કરી ચાળા. હા, એટલે અમે છીએ
ઓલે લે, આવો આવો. લ્યો.
બેહવા નહીં જવાનું છે.
ચમ ચમ
ઓબલી વાળું ખેતર હક નહીં, એના લેબડી હ, એના ડેચા એક ઘડો દાટેલો હોય એવું મને સપનું આવ્યું હો.
એવું હે? લેડો તને જલ્દી ફટાફટ, મારે કાળી ગાડી લાવવાની હે.
અલે આ જોકલે સહકારીઓ અને કાળી ગાડી લાવવાની વાત કરે. લે
આવે ખરું લેડો જઈને ગોદ દેતા આપણે.
લે હેડો હેડો.
હા લે, ઠંડી છે પણ કાળી ગાડી લાવી કરું તો પડશે જ કે કોમ.
અરે ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
એટલે ચમ ચમકાવી?
પાવડો કદાચ તો લઈ આવો, હાથે ગોચ્યો.
હા, પાવડો કદાચ જોશે. કાળું જાતા ક્યાંથી લે હેડ.
મારા ઘેરથી કરો લાવું?
અલ્યા કાળિયા લીયા કે તાર ઘેરથી વસ્તુ બહુ જબરજસ્ત તું તો હાચવી હો.
જા
સાચું જ કે તમારા ઘેરથી લાવો કે તમારે વહી
જા લેતા તા ઘેર પડ્યો, જા નહીં ભાઈ જાય, જા ને હેડ.
દાદા લેતા લેતા
અરે ભાઈ જહ તો ખજાનો નેકરશે ને તો એમાં લઈ જશું.
હા જા હેડ.
નવો લાવી દેજે, એમાં હું.
ખજાના કાયદેસર ભાગ તમારે લેવડાવવું પડશે, ભાગી જાવ ને તો.
હા લેતા જા, લેતા લઈ
એટલે મારા ભાગનો
સારું પારો
આલે બીજો.
કાપી લેજે, તું લઈ આય પેલા જા. હાલ તો મારો કોમ થઈ ગયો, હોનાનો ખજાનો મળ્યો.
પછી વાતો કરે કે કાળીઓ હોય ને પાછો કાળી ગાડી લાવવાની કે પાવડો લાયક તો નહીં એક.
સપના મને લાવવાનો જ નતો તમારા સપનામાં.
એટલે આવ્યું તો શું કરે તાણ હવે કોઈ?
શું કરશું તને થોડું હાલશું અને હાલીને ભગા દઈશું,
અને વગર કીધે તો સપનોમાં આવે. આ તો સારું કોઈ ખજાનો આવી ગયો.
ના ના, એને પૂરેપૂરો આપણો ભાગ ગાલ દેવાનો.
થોડું જ હાલજો કે વાર્તા પૂરી થાય.
ના ના.
બરાબર પેલો ભાઈને લેતા આવે. હેડો ચાલો જલ્દી હવે હેડો ઉતારો.
હેડો ખોદવા વાળી કરીએ, હેડો જલ્દી જઈ લે હરીએ.
સપનું આવ્યું છે તમારે સાચું ખોટું હો?
એટલે રાજુભાઈ પેલા હરખાજીનો છોકરો ને તમારો છોકરો આમથી આવો આમથી ચોય આવે છે.
અલે ઓમ ચમ જઈને આય?
આવો ભાઈ નેનજી બોરે પેલા તુવેર ઠોરા પ્રોગ્રામ હતો ને, તો એ છોકરા છોકરા બોલાયા હતા ખાવા, એ જતા.
હા બરોબર. ઓમાં એક વાત કહું કે લાલભાઈને ખેતરમાંથી ઘડાનું સપનું આવ્યું હે તે અમે ઘડો કાઢવા જઈએ, બરોબર?
હા. પછી એવો સપનો સાચો હતો હશે ચોય વળી.
એ જે હોય જઈને આવીએ. તું કે જા.
એવું એમ?
હા હો.
હા, વાંધો નહીં, તમે જઈને આવો.
એ હા લેડો ભાઈ.
હા.
હેડો.
લે આ રાજુ, આ જો જો તારા છોકરા ખાવા જેડે જતા રહ્યું.
હું એવો એટલે મારા છોકરા એવા જ હોય ને.
બસ આખી જિંદગી કોકનું ભાગી જ થવું.
લે અમન ખાવાની મજા આવી હો તું ટટા.
જબ્બર ખાવા મજા આવી.
પણ ઠંડી જબ્બર પડે કે.
ઘેર જઈને હુઈ જ જવું. આ તારા આખો અડધી રાત તો હેડે.
લે પેલા લાલભા નહીં, ઈવન સપનું આવ્યું હતું કે પેલું આપણું ઓબલી વાળું ખેતર હે ને, એ વચ્ચે લેબડો ખબર હે?
ઓવે. ઓવે. ઓવે ઓવે.
ઈ કણ કે ખજાનો હોય ત્યારે ગોદવા જાય ઈ કણ કાકો ને બધા.
એવું તો મારા કાકાને ચમ નહીં તાન?
એ તો ખબર નહીં હોય યાર.
એવું તો મારા કાકા ચોક બહાર જશે તાન.
હા, લે તો અમારા ઘરે આવી ગયું હોય, તું જા હવે.
હા તો તું જતા.
હો હા.
હા રે. ઓ કાકા, ઓ કાકા, ચો હુઈ રહ્યા આટલો?
હા. અરે આપણા ઘરે કે કોણ નામ કરે?
લા આપણો ઓબલો શેતર નહીં, એ કાળા કાકા અને લાલભા અને રાજુ કાકા અને ગોડોભાઈ જીઆઈ કન તો ઓબલો શેતર નહીં આપણો, એ કાકા લાલભા સપનું આવ્યું તું ખજાનાનું.
હા. ચમ? ઓવો. સનુ? ના હોય.
સાચું કહું, અમે બી ગીબુ બે અને પેલા નેન્ચભાઈ બોરથી આવતા હતા ને, તે ગીબુ કીધું મને.
હા. એવું હોય?
તાન તમે ચમ ના લઈ ગયા તાન?
મને ખબર નહીં યાર જે.
તમે જોઈ કર.
હાલ તું હું યાર હું કરું હેડ.
હા.
હા. અરે જે છોકરાને કેવી હાથ સાચી હે ખોટી હે, જોવા જવું પડશે મારે. બૂટે પહેરાતો નહીં, જવા દે ડાયરેક્ટ.
કેટલા હતી?
આ લેબડી આવી ને વથી પોટ ડગલો ખજાનો મને સપનામાં આવ્યો હતો.
આગળ પેલા હું પોટકલા બંધુ કરી દઉં.
હા ભલે. હા બરોબર.
1 2 3 4 5.
બોલે તને ના આવડે, ઉભરો હું ભરું.
કેવી રીતે હોય તાન?
1 2 3 4 5.
ના હોય, ના હોય, એટલે ના હોય, ના હોય, આટલો ના હોય તો આટલો બોલ, તો આટલો બોલ, આટલો બોલ,
એટલે હોય.
1 2 3 4 5.
હા બરોબર બરોબર. આગળ
આટલા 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 આટલો બોલ, આટલો.
એ આટલો હોય.
ના એટલા નહીં, આટલા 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 આટલા.
8. અરે કશું ના હોય લાલભાઈ, તમે અહીંયા ચો લઈને આયા હોય યાર.
લાય લાય, હું ગાડું લાય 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 લાય, મારા આટલું હતું.
અરે ગોડાભાઈ કશું ના હોય, આ તો ખોટી લાલભાઈ ઊંઘ બગાડી આપણી.
લે હું તો થાકશે. લે કશું કોઈ આવે એવું નહીં.
ગોત તું ગોત નીકળશે.
અરે લાલભાઈ મજાક તો નહીં કરતા ને?
ના ના, સપનું કદી ખોટું પડે ના.
ઊંઘ બગાડી નહીં ને અમારી.
ના ના.
કશું કોઈ નીકળ્યું નહીં હો. આટલા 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 આટલા.
લાલભાઈ ના લો કે ખબર હે.
આ લાલભાઈ ના લો.
એ લાલભાઈ ગોદો તમે.
આટલો ગોજ્જો કદાચ નીકળે તો.
આ ધોતું નીકળી ગયું લાલભાઈ તમારા ખજાના ખજાનામાં.
પણ સર ખાલી ખાલી.
મેક મારા હું ના નહીં તમે યાર.
હા, એ કોક નીકળ્યું.
એ આવ્યું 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 આવ્યું.
એ
બરોબર બરોબર છું. એ હા, લાલભાઈ.
બરોબર તમે ઉભા રહો. અરે
લે પણ લાલભાઈએ જોયું, લાલભાઈ ના આલો કે?
લાલભાઈ ના આલો, ના, લાલભાઈ ના આલો.
લાલભાઈ સપનું આવ્યું લાલભાઈ ના આલો.
ચાર જણનો ભાગ.
હા, આપણો ચાર ચાર વિકીલ લેવાનું, બરાબર? લેડો, હવારે આપણો ભાગ પાડીશું અને.
હવાર નહીં, અત્યાર.
ના, અત્યારે રાતે હુઈ જો આર્યું
અત્યારે પાડ દો કે થઈ જાય.
ના ના, અત્યાર પાડ દો.
અત્યારે ના પડો.
અરે આ કાલ જેટલા આવે ના આવું ખબર હવે.
ના, એ તો બધા આપણે ચાર ચાર જ આવીશું.
કશો વાંધો નહીં લાલભાઈ કે એમ હાલો. હવે જડ્યું ચોય ના જાય હવે.
ખોઈ રહ્યો.
હાલતા નહીં કોઈનું હોય, ચાર સિવાય, આપણે ચાર સિવાય.
હા.
એ લાલભાઈ, ભાગ પાડ દો કે તારે?
હા. ના, અત્યારે ના.
મને ઊંઘ નહીં આવે આજ રાતે, એટલે પાડ દો ભાગ.
એટલે રાજુ, લાલભાઈ ઘેર જાઓ ને તો ઘરે ને ઈવન કાઢી લે, ઈવન પેલું રહ્યું ને ઘડામાં ઈ, અને આપણને ભાગે બતાવશે નહીં પડતો.
એટલે કાળા, વાત સાચી છે. ભાગ હાલ જ પાડવો પડશે. હું હાલ જ લાલાને કહું.
તારે હાલ ભાગ પડાવી લઈએ, ઊંઘે નહીં આવે ને કદાચ.
આમ કહી દઉં લાલ.
લાલભાઈ, ભાગ પાડો અત્યારે.
હા. ચમ, માર પર વિશ્વાસ નહીં આવતો તમારે?
વિશ્વાસ કરો પણ પાડ દો ને ભાગ.
હારું હેડો, પાડી દઈએ.
ઊંઘે નહીં આવે, ભાગ નહીં પાડો.
હારું હેડો.
હરખો ભાગ આલજો.
હા હા.
અરે હોનું, આ, હોનું, શું વાત છે!
હે હોલું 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 હોલું, હે હોલું હોલું. આય
મારે તો કિસ્મત ખુલી ગઈ. આટલા તો મારે બધું ઘણું બધું આવી જશે.
લે વાર તો જો, બિસ્કિટ, બે બિસ્કિટ.
વાહ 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 વાહ, નકરું હોનું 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 હોનું.
આય લે હોનું હોનું, નકરું હોનું હો.
આચી જાતું નહીં હોનું ચોદી બે ભેગું.
હા હા હા,
અલે આ ભાગ પાડો ને. અલે આ લાલભાઈ તો કશું આવ્યું નહીં.
આટલામાં તો બહુ થઈ જશે મારે.
મને હાલો પછી હેડો.
આ રહ્યું, લે લે ભાગ પાડ.
લે એ લાલભાઈ, તમે ભાગ
હા, લો ભાગ પાડો લાલભાઈ.
એ તારા ભાગ પાડ લો લો.
પાડો, તમને સપનું આવ્યું, તમે ભાગ પાડો.
એટલે આ બિસ્કીટ તો આલો યાર, આવું આલ્યું આ બધું.
બસ લે હવે હરખો ભાગ આવી ગયો.
અરે લાલભાઈ, મન ચમ આટલું આલ્યું?
લે એ આ તમારું ભાઈ.
બસ,
લે હેડો, મજા મજા
એ બે
અરે મજા, શેરુદી મજા.
મજા.
કાલ તો સારું કામ થાય, હોનું મળ્યું.
કાલ જ જઈને ગાડી નવી સોળાઈ આવું.
કાલ જ જો, કાલ હોનાનો દૂરો ને બોરો બીજા બે બનાવડાવજો અમારી તો. હું શું મળ્યું હોનું નહીં રાજુભાઈ?
બહુ થઈ ગયું હો.
જુઓ,
જિંદગી જતી રહે એવું લાગે.
લાલાના કિસ્મત ખુલ્યા ને આપણા ખુલી ગયા.
હા, જબ્બર હોનું મળ્યું હો. આવું ને આવું સપનું તમારે રોજ લાવવાનું હો લાલભાઈ.
હા, હાર હાર હાર.